ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આયોજિત કુંભારખા ગામની સમીક્ષા મુલાકાતે આજે અહીંયા આ ગામમાં આવવાનું થયું છે. યોગ દિવસના દિવસે આપણે અહીંયા 10 દિવસ પહેલા અહીંયા આવવાનું થયું. એ દિવસે વાત થઈ શંકરભાઈ જોડે કે ભાઈ, અહીંયા આગળ કામ તો શરૂ થઈ ગયું છે. મેં કીધું હવે જોવા મારે આવવું છે, પણ હવે એ દિવસે તો ટાઈમ મારા પાસે હતો નહીં. એટલે આજે સ્પેશિયલ એના માટે ટાઈમ કાઢી અને આ કામ જોવા માટે આવ્યા છે. હું પહેલાં સવજીભાઈએ ત્યાં એમના અમરેલીમાં દુધાળા ગાગડિયા નદી અને એ ગાગડિયા નદીમાં પાણી કેવી રીતે ભરાય અને એ એમણે વ્યવસ્થિત રીતે આયોજન કરી અને એ નદી જ્યારે આવી રીતનું કામ હતું ત્યારે હું જોવા ગયો તો મેં કહ્યું ફરી પાછો જ્યારે ભરાશે ત્યારે હું જોવા આવીશ ત્યાં આગળ. અને ત્યાં આગળ પણ તમે આજે જોવા જાઓ તો તમને એવું લાગે કે ના, ખરેખર જે કામ થયું છે એનો લાભ બધા ખેડૂતને મળી રહ્યો છે. ખૂબ સરસ આખું સરોવર, નદી આખી સરોવરની જેમ ભરાયેલી પડી છે. એટલે એ જ રીતના આયોજનબદ્ધ રીતે આપણે માન્ય નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં, કારણ કે નરેન્દ્રભાઈ હર હંમેશ ફ્યુચર વિઝન સાથે કે ભાઈ આગળનું જોઈ શકે એ હંમેશા. તમે જુઓ, એમણે પાણી તમે વાપરો એનો વાંધો નથી, પણ પાણી બચાવવા માટેનું પણ આયોજન એમના થકી આખા દેશમાં થયું. દરેક જિલ્લે 75 આપણે અમૃત સરોવર બનાવ્યા છે, પણ 75 અમૃત સરોવરની સાથે સાથે જ્યારે જ્યારે તમે જોયું છે અહીંયા આગળ તમે બધાય અમારા કરતાં વધારે અનુભવી લોકો છો કે ભાઈ અહીંયાથી જ્યારે નદીનું પાણી વધારે વરસાદ ઉપરવાસમાં જાય એટલે નદીનું પાણી આવે, પણ પાણી રોકાવાની ક્યાંય જગ્યા ન હોવાના કારણે 2 દિવસ, 3 દિવસ, ચોથા દિવસે તો પાછું આપણને આવું ગ્રાઉન્ડ દેખાય, એટલે આપણને એમ થાય કે આ બધું પાણી જતું રહે છે અને આખું વરસ આપણે કાગના ડોળે પાણીની રાહ જોતા હોઈએ એવી પરિસ્થિતિ ઘણા વિસ્તારોમાં આપણે જોઈએ છે. તો આ નદી અને આ નદીની અંદર પાણી કેવી રીતે ભરાયેલું રહે એનો વિચાર કરી અને માન્ય નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં સવજીભાઈ ગયા હશે તો કહે કે હવે તમે આ પાણી જેટલું વધારે સ્ટોર થાય, જેટલું બચાવી શકાય, જેટલું વધારે ને વધારે સરોવર બની શકે એવું કામ તમારે કરતા રહેવાનું છે. એટલે એમણે પણ બીડું ઝડપ્યું છે કે ભાઈ, આપણે આ કામ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં નદી ઊંડી થાય, નદીનું પાણી રોકાય, નદીનું પાણી નીચે ઉતરી જવાનું છે. અમુક પાણી તો નીચે ઉતરી જશે, પણ ક્યાંક ને ક્યાંક 2 વખત 3 વખત પાણી આવ્યા પછી એ પાણી જ્યારે ભરાશે પછી એ પાણી નીચે નહીં ઉતરે અને પરમેનન્ટ આ તમારા સરોવરની જેમ આ નદીમાં પણ પાણી ભરેલું રહેશે. એવા આયોજનબદ્ધ સાથે ગુજરાત સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશન સવજીભાઈ સાથે મળીને કરી રહ્યા છે. માન્ય આપણા અધ્યક્ષશ્રીનું તો વિઝન જ છે કે ભાઈ કામ શરૂ થાય અને જેણે ખેતી કરી હોય એને ખબર હોય કે ભાઈ પાણીની વ્યવસ્થા શું છે અને પાણી માટે હું હમણાં અહીંયા આવતો ત્યારે મને વાત કરતા હતા કે આમ ઘઉં 20 પાણ જોઈએ, 20 પાણ એવું કહેતા હતા. 20 પાણ જોઈએ ને, 20 પાણે ઘઉં થાય. પણ જો આ વરસાદનું પાણી તમે નાખો, વરસાદના પાણીથી પાણ કરો તો એ 4 થી 6 પાણે એ ઘઉં સારામાં સારો પાકી જાય. હવે એ આપણને પાણીની એ બચત અને પાણી પેલું તો આપણે બોરમાંથી કાઢતા હોય કે એનું ઇલેક્ટ્રિસિટી થાય, એ બધી વ્યવસ્થા આપણે ઊભી કરવી પડે. અને આ જો પાણી આવી રીતે તમારા સાથ ને સહકાર, તમારો સહકાર અહીંયા હું અહીંયાથી સ્ટાર્ટ થયો, જેવો ગામમાં આવ્યો કે આખું રાઉન્ડ મારીને અહીંયા આવ્યો ત્યાં સુધી સવજીભાઈ ગામના લોકોની વાત કરતા રહ્યા કે એમનો સહકાર એટલો બધો મળ્યો છે કે મેં અત્યાર સુધી જ્યાં જ્યાં કામ કર્યા છે આવો સહકાર કોઈ ગામવાળાએ આપ્યો નથી. એટલે આપણા માટે આનંદની વાત છે કે ભાઈ આજે તમારા ત્યાં કામ થતું હોય અને તમારો સહકાર મળે તો આ તમારા જે તમારે જોઈએ છે, જે ઉદ્દેશથી આ કામ કરી રહ્યા છે એ ઉદ્દેશનું ફળ પણ તમને બધાને મળશે. અને 15,000 એકર, 1500 એકર, 1500 એકરમાં આ તમારે ખેતી, જો આ સરસ સરોવર ભરાઈ ગયું તો આ 1500 એકરમાં અહીંયા ખેતી સારામાં સારી થશે. અહીંયા આગળ જે પાળા બાંધ્યા છે ત્યાં હવે ઝાડ બાળ લાગશે એટલે એ પણ અહીંયા આગળ તમને એક શું કહેવાય પ્રવાસન સ્થળ જેવું અહીંયા આજુબાજુથી લોકો અહીંયા આવીને પ્રવાસ માટે આનંદ માણી શકે એવું આખું આયોજનબદ્ધ રીતે આગળ વધી રહ્યા છે. આજે મારી સાથે આપણા સીએસ છે, પંકજભાઈ છે, અમારા પૂર્વ સાંસદ શ્રી છે, બધા સાથે અહીંયા તમારા બધાની વચ્ચે આવવાનું થયું. મને તો આમ હું અહીંયા આવ્યો ત્યાં સુધી મને ખબર નહોતી કે આટલું સારું આયોજન અહીંયા થઈ ગયું. એટલે મારે તો એમ કે આ મારા કામ જોઈને નીકળવાનું છે, પણ શંકરભાઈ કે રામ રામ તો કરવા જ પડે, અમારો તો નિયમ છે ભાઈ.
એટલે રામ રામ તમને બધાને, અને ખૂબ તમારા બધાના સાથ ને સહકાર મળશે તો તમારે કહેવું એ નહીં પડે અને તમારા કામ અમે કરતા રહીશું. આ તો કામ છે જ, પણ બીજા કોઈ પણ કામ હશે તમે આયોજનબદ્ધ રીતે આપતા રહેજો. આપણા ધારાસભ્ય છે, આપણા અધ્યક્ષ છે ગુજરાતના, આપતા રહેવાના કામ થતા રહેશે, કોઈ તકલીફ નથી. જ્યાં સુધી મેં 2011માં હું અમદાવાદ કોર્પોરેશનનો સ્ટેન્ડિંગ ચેરમેન હતો, તારે એક જનરલ મિટિંગ હતી, એમાં મેં કીધેલું કે જ્યાં સુધી માન્ય નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી વિકાસના કામનો પૈસો ખૂટે એમ નથી. હવે એ વખત તો વડાપ્રધાન નહોતા, હવે તો વડાપ્રધાન થઈ ગયા છે, એટલે આપણે કોઈ ચિંતા કરવાની નથી. તમે ખાલી આયોજનબદ્ધ રીતે સારું કામ કરો, જે કામ થતું હોય એ કામ સારું થવું જોઈએ. લીપીને કોઈક જતું રહે અને આપણે ધ્યાન ના લઈએ અને કે વરસાદ આવ્યો તો કામે ક્યાં ગયું ને પેલું ક્યાં ગયું, એવું ના થતું. એ તમારે જોવાની જવાબદારી છે, એ અમારી જવાબદારી નથી. અમે તમને કામ સારું કરાવી દઈએ, બરોબર ને? કામ તો સારું થવું જોઈએ ને. તો ચાલો ફરીથી પાછા પાણી ભરાય ઝડપથી એવું કરો, ભગવાનને પ્રાર્થના, ઝડપથી પાણી ભરાય, અમે ઝડપથી જોવા અહીંયા આવીએ પાછા અને આ બધાને મળવાનું થાય એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ધન્યવાદ સર. ગુજરાત સરકારના.
છે તમારા ગામમાં મુખ્યમંત્રી ક્યારે આવ્યા હતા? હાલો, આવ્યા ને? આવ્યા. તમારી લાયકાત છે આવા સરસ પ્રોગ્રામમાં આવું સરસ રૂપકડું ગામ, હું ગામડાનો જ છું, મેં જોયું નથી એવા ગામમાં તમારા કંઈક વડીલોના પુણ્ય હશે કે મુખ્યમંત્રી, સચિવ શંકરસિંહભાઈ અને પંકજ જોશી સર જેવા આ મોટી હસ્તી, એટલે કે સામાન્ય પ્રોગ્રામમાં જાય એ એનું લેવલ નથી, પણ તમારું ભાવનાનું લેવલ ઊંચું છે એટલે અહીંયા આવ્યા છે. તમારો કદાચ પુણ્ય પાક્યું છે. આ એરિયામાં કેવી રીતે અહીંયા આવવાનું થયું, શું કામ અહીંયા તળાવ કરવાનો વિચાર કર્યો શંકરભાઈ, ખરેખર તમારા પર શંકર ભગવાનની અસીમ કૃપા હશે. ક્યાં અમારું દુધાળા, ક્યાં અમારો અમરેલી જિલ્લો ને અહીંયા અમે કામ કરવા આવ્યા. અમે તો ભૂખ્યા હતા કામ કરવા માટે, અને સાહેબને અમારી કરતાં મોટી ભૂખ હતી કે જે જે એરિયામાં જરૂરત છે ત્યાં પહેલાં કરો, આપણી બધી નદીઓ કરવી છે. આવા ડાયનેમિક અને પ્રોત્સાહન કરે એવા આપણા માન્ય સીએમ સાહેબ ખરેખર કામ કરવા માટે બહુ જ ઉત્સુક છે. કામ તો જ્યારે ગામનો સપોર્ટ હોય ત્યારે જ થતા હોય છે. અમે લોકોએ ઘણા ગામમાં કામ કર્યું, પણ અહીંયાના કામમાં અમે ખુશ છીએ અને આવનારા સમયમાં હજી એટલું મોટું કામ તમને જે કે સાહેબ પણ ખુશ થઈ ગયા. પહેલા તો એમને ભરોસો નથી કે આટલું ભરાશે. તમને ભરોસો છે? એટલે ભરાશે, કારણ કે અમે લોકો તો અજાણ્યા છીએ, પણ અમે લોકો ગામની સલાહ લઈને કર્યું છે કે પાણી તો ભરાશે. આ કે આવડું મોટું બનાવો છો તો ભરાય તો ખરું ને. એટલે ખરેખર જો અમે કેવી રીતે આવ્યા તો એની એક નાની એવી સર સ્ટોરી છે. અમારે આ કાર્તિક છે ને જીવાણી ડેપ્યુટી કલેક્ટર, એ અમારા એરિયાનો મારું બધું કામ જોવા આવ્યો હતો. એ કે કાકા મારે ત્યાં આવીને આવું કરો ને. મેં કીધું હાલ તારે ત્યાં આવું છે. મને એ અહીંયા લાવ્યો. જો એક અધિકારી શું કરી શકે, યંગસ્ટર શું કરી શકે, એ એરિયાનો પણ અહીંયા એની પોસ્ટિંગ થઈ, પહેલી પોસ્ટિંગ થઈ. હવે તમે કલ્પના કરો કે આ જ્યારે આગળ જતા જતા જોશી સર ને આપણા રાજકુમાર સર જાય પોગે તો દેશનું કલ્યાણ થાય. આવા ભૂખ્યા અધિકારીઓ ભેગા થાય, આવા ભૂખ્યા સીએમ ભેગા થાય તો રાષ્ટ્રનું કલ્યાણ થાય. મારી જેવા ભૂત બિઝનેસમેન ભેગા થાય તો કામ થાય. ને તમારી જેવા સહકાર, કાંઈ નો સહકાર આપો ને તો તાળીયું નો આપો અને નો નડવાનો આપો ને તોય આપણા દેશનું કલ્યાણ થઈ જાય એમ છે. આ સરોવર તમારું છે, આને હાચવવાનું તમારે, આને રાખવાનું તારે, મર્યાદાથી પાણી વાપરવાનું. પાણી મળી જાય એટલે રેળ નહીં મૂકી દેવાનું, હલો, નકર તો રજવાડાય સાફ થઈ જાય. પણ જેટલું આપણા ઘરનું છે એવું સમજીને કરશું એટલું સરસ કામ થશે. અને અમને પણ અમે ભગવાનને પ્રાર્થના કરીએ. આ ભલે ઘણા લોકોને એમ હોય કે એના વિસ્તારમાં જ કામ કરે છે, એટલે અમને તો સાહેબ સ્પેશિયલ હતું કે અજાણ્યો વિસ્તાર મળે કે લોકોને પ્રૂફ થાય કે અમારે તો બધે કામ જ કરવું છે, અમને કામ કરવાની તક મળે. તો તમે તક આપી છે, તમારું જોઈ અને બીજા બધા જ આવું કરે. અને સાહેબને આપણે અત્યારે ગુજરાત સરકારમાં મોહાળ મહેમાન ગતિ માં પીરહનારી, એમાં સમજાય ને તમને, જેટલું ખાવું હોય એટલું ખાઈ લો ને જેટલું કરવું હોય એટલું કરી લો, કામ થાય એમાં કારે નડવું નહીં. આમથી બહુ મોટું પુણ્યનું કામ કોઈ નથી. સીધા સ્વર્ગમાં તમને એન્ટ્રી મળશે. આવું સરસ કામ થયું. પક્ષીઓ, જનાવરો, લોકોની ખેતી, એન્વાયરમેન્ટ, ઝાડ, આવનારી પેઢી માટે આ મોટો તમે વારસો આપી રહ્યા છો. આ ઇતિહાસ બની રહ્યો છે, એના તમે અને અમે સાક્ષી છીએ. ભગવાનને મેઘરાજાને પ્રાર્થના કરીએ, ભલે લેટ થોડોક આવે, હજી આપણું કામ હાલ્યા જ કરે ને ભરાયા કરે, અને આ ભરાઈ જાય પછી પાછા સાહેબે કીધું આ ભરાઈ જાય ત્યારે મારે આવવું પડશે, એટલે પાછા બીજી વાર આવશે.
Thank you very much, good luck, ધન્યવાદ. આપ સૌનું સ્વાગત છે સાહેબ. ફરીને આભાર માનું છું, તમે આવા સરસ નાના ગામમાં મારી વાતને માની અને વિઝિટ પર આવ્યા. રાજકુમાર સર આવ્યા, પંકજ જોશી સર આવ્યા. તમે જ્યારે આવા ઇન્ટરેસ્ટ બતાવશો ત્યારે જ રાષ્ટ્રનો વિકાસ થાય. અને ખરેખર તમને અભિનંદન. તમને સંતોષ થશે આ કામથી, આગળ જતાં પણ સંતોષ થશે કે નહીં, રાઈટ માણસને કામ હતું, રાઈટ માણસે કામ કર્યું, રાઈટ ગામમાં કર્યું, જ્યાં ભૂખ હતી ત્યાં કર્યું, જ્યાં જરૂર હતી ત્યાં કર્યું. Thank you very much. આભાર.